નમસ્કાર, new education journey માં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓ એના ભાગ 6નો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે દશાંશ સંખ્યાની બાદબાકી કેવી રીતે કરી શકાય તેનો ખ્યાલ મેળવીશું. તો ચાલો અભ્યાસ કરીએ દશાંશ સંખ્યાની બાદબાકી. દશાંશોની બાદબાકી કેવી રીતે કરી શકાય તેનો ખ્યાલ મેળવીશું. આપણે દશાંશ સંખ્યાના સરવાળા કેવી રીતે કરી શકાય તેનો ખ્યાલ મેળવી ચૂક્યા છે. હવે આપણે એ જ રીતનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આપણે સૌપ્રથમ સંખ્યા લખીશું 2.58. તો અહીંયા આવશે 2.58. અહીંયા આપણે બાદબાકી કરવાની છે. અહીંયા આપણને બીજી સંખ્યામાં દશાંશ ચિહ્ન આપેલું છે, માટે આપણે સૌપ્રથમ દશાંશ ચિહ્ન મૂકીશું. દશાંશ ચિહ્નની ડાબી બાજુ આપણને 1 આપેલા છે, માટે અહીંયા આપણે લખીશું 1. દશાંશ સંખ્યાની જમણી બાજુ આપણને સંખ્યા આપેલી છે 32, માટે આપણે દશાંશ સંખ્યાની નીચે દશાંશ સંખ્યા તથા શતાંશના અંકની નીચે આપણે શતાંશનો અંક લખીશું. આ આપણે ખાસ યાદ રાખવાનું છે. હવે આપણે બાદબાકી કરીશું. 8 ઓછા 2 જવાબ મળશે 6. 5 ઓછા 3 જવાબ મળશે 2. દશાંશ ચિહ્નની નીચે આવશે દશાંશ ચિહ્ન. 2 ઓછા 1 જવાબ મળશે 1. તો અહીંયા આપણને જવાબ મળે છે 1.26. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે. હવે આપણે 3.5માંથી સંખ્યા 1.74 આપણે બાદ કરવાની છે. તો સૌપ્રથમ આપણે સંખ્યા લખીશું 3.5. અહીંયા નીચે સંખ્યા આવશે 1.74. તો સૌપ્રથમ આપણે દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન મૂકીશું. અહીંયા આપણે ડાબી બાજુ 1 આપેલા છે, માટે અહીંયા આપણે લખીશું 1. દશાંશ સંખ્યાની જમણી બાજુ આપણને આપેલા છે 74, માટે આપણે લખીશું દશાંશમાં 7 તથા શતાંશમાં આવશે 4. અહીંયા આપણને શતાંશના સ્થાનમાં કોઈ કિંમત આપેલી છે નહીં, માટે આપણે લખીશું 0. હવે આપણે સંખ્યાની બાદબાકી કરવાની છે. હવે આપણને ખ્યાલ છે 0માંથી 4 બાદ થતા નથી, તો આપણે લઈશું દસકો. તો અહીંયા આવશે 4, અહીંયા આવશે 10. 10માંથી 4 બાદ કરીશું, જવાબ મળશે 6. અહીંયા આપણને 4માંથી 7 બાદ થતા નથી, માટે આપણે લઈશું દસકો. તો અહીંયા આવશે 2. અહીંયા આપણે 10 મૂકીશું. 10 વત્તા 4 જવાબ મળશે 14. 14માંથી 7 બાદ કરીશું, જવાબ મળશે 7. દશાંશ ચિહ્નની નીચે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. 2 ઓછા 1 જવાબ મળશે 1. તો અહીંયા આપણને જવાબ મળે છે 1.76. એ જ પ્રમાણે આપણને આગળ ઉદાહરણ આપેલું છે. હવે આપણે 3.278માંથી આપણે 2.19 બાદ કરવાના છે. તો સૌપ્રથમ આપણે દશાંશ ચિહ્ન નીચે દશાંશ ચિહ્ન મૂકીશું. અહીંયા આપણે ડાબી બાજુ એક અંક આપેલો છે, માટે આપણે લખીશું 2. અહીંયા આપણને પોઈન્ટની જમણી બાજુ આપેલા છે 19, માટે લખાશે 1 9. અહીંયા આપણને ત્રીજો અંક આપેલો છે નહીં, માટે આપણે લખીશું 0. હવે આપણે બાદબાકી કરીશું. 8 ઓછા 0 જવાબ આવશે 8. 7 ઓછા 9, 7માંથી બાદ થતા નથી, માટે આપણે લઈશું દસકો. અહીંયા આવશે 1, અહીંયા આવશે 10 વત્તા 7 લખાશે 17. 17માંથી 9 બાદ કરશો એટલે જવાબ મળશે આપણને 8. 1 ઓછા 1 જવાબ મળશે 0. દશાંશ ચિહ્ન નીચે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. 3 ઓછા 2 જવાબ મળે છે 1. તો અહીંયા આપણને જવાબ મળે છે 1.088. તો આ પ્રમાણે આપણે દશાંશ સંખ્યાની બાદબાકી કરી શકીએ છીએ. પેલું છે, અભિષેક પાસે 7.45 રૂપિયા હતા. તેને 5.30 રૂપિયાની ચોકલેટ ખરીદી, તો અભિષેક પાસે કેટલા રૂપિયા બાકી રહે તે શોધો. હવે અહીંયા આપણને અભિષેક પાસેના કુલ રૂપિયા આપેલા છે. અભિષેક પાસે કુલ રૂપિયા છે 7.45. તેને ચોકલેટ માટેનો ખર્ચ કરેલો છે, માટે લખાશે ચોકલેટનો ખર્ચ રૂપિયા 5.30. તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહે છે? તો હવે આપણે બાદબાકી કરીશું. 7.45 ઓછા 5.30. 5 ઓછા 0 જવાબ મળશે 5. 4 ઓછા 3 જવાબ મળશે 1. દશાંશ ચિહ્ન નીચે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. 7 ઓછા 5 જવાબ મળશે 2. તો આપણે કહી શકીએ છીએ કે અભિષેક પાસે રૂપિયા 2.15 બાકી રહે છે. ઉદાહરણ 16. ઉર્મિલાની શાળા તેના ઘરથી 5 કિલોમીટર 350 મીટરના અંતરે આવેલી છે. તે 1 કિલોમીટર 70 મીટર ચાલીને અને બાકી રહેલ અંતર બસમાં મુસાફરી કરીને કાપે છે. તો તે બસમાં મુસાફરી કરી કેટલું અંતર કાપે છે? અહીંયા આપણને ઉર્મિલાનું ઘરથી શાળા સુધીનું અંતર આપેલું છે 5 કિલોમીટર 350 મીટર. તો અહીંયા આપણે આ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું, તો અહીંયા આપણને જવાબ મળશે 5.350 કિલોમીટર. ઉર્મિલાએ ચાલીને કાપેલું અંતર આપણને આપેલું છે 1 કિલોમીટર 70 મીટર. હવે આપણને ખ્યાલ છે કે આપણે મિશ્ર સંખ્યા આપેલી હોય અને મીટરનું કિલોમીટરમાં રૂપાંતર કરવું હોય તો આપણે મીટરમાં 3 અંક આપેલા હોવા જોઈએ. અહીંયા આપણને 2 જ અંક આપેલા છે, માટે આપણે લખીશું 0. હવે આપણે સંખ્યાને દશાંશ સંખ્યામાં રૂપાંતર કરીશું, માટે લખાશે 1.070 કિલોમીટર. હવે આપણે કુલ અંતરમાંથી ચાલીને કાપેલું અંતર બાદ કરવાનું છે, તો આપણે બાદબાકી કરીશું.
5.350 કિલોમીટર ઓછા 1.070 કિલોમીટર. હવે આપણે બાદબાકી કરીશું. 0 ઓછા 0 જવાબ મળશે 0. 5 ઓછા 7 બાદબાકી થતી નથી, માટે આપણે લઈશું દસકો. લખાશે 2, અહીં લખાશે 10 વત્તા 5 15. 15માંથી 7 બાદ કરીશું, જવાબ આપણે મળે છે 8. 2 ઓછા 0 જવાબ મળશે 2. દશાંશ ચિહ્નની નીચે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. 5 ઓછા 1 જવાબ મળશે 4. તો આપણે કહી શકીએ છીએ કે ઉર્મિલા 4.280 કિલોમીટર અંતર બસ દ્વારા કાપે છે. તો આ પ્રમાણે આપણે ઉદાહરણ લખી શકીએ છીએ. રૂબીએ 5 કિલોગ્રામ 200 ગ્રામ વજનનું તરબૂચ ખરીદ્યું. તેમાંથી તેને 2 કિલોગ્રામ 750 ગ્રામ તેના પાડોશીને આપ્યું. તો રૂબી પાસે બાકી રહેલ તરબૂચનું વજન કેટલું થશે? હવે અહીંયા આપણને તરબૂચનું કુલ વજન આપેલું છે 5 કિલોગ્રામ 200 ગ્રામ. આપણે દશાંશ સંખ્યામાં રૂપાંતર કરીશું, લખાશે 5.200 કિલોગ્રામ. હવે તેને પાડોશીને આપેલા તરબૂચનું વજન 2 કિલોગ્રામ 750 ગ્રામ છે, માટે આપણે આ સંખ્યાને દશાંશ સંખ્યામાં રૂપાંતર કરીશું, લખાશે 2.750 કિલોગ્રામ. હવે આપણે બાદબાકી કરીશું. 5.200 ઓછા 2.750, 0 ઓછા 0 જવાબ મળશે 0. 0માંથી 5 બાદ નહીં થાય, માટે આપણે લઈશું દસકો. 10માંથી 5 બાદ કરીશું, જવાબ મળશે 5. અહીંયા આપણને 1 મળે છે, 1માંથી 7 બાદ થતા નથી, માટે આપણે લઈશું દસકો. તો અહીંયા આવશે 4, અહીંયા આવશે 10, 10 વત્તા 1 11, 11માંથી 7 બાદ કરીશું, જવાબ મળશે 4. 4માંથી 2 બાદ કરીશું, જવાબ મળશે 2. અહીંયા આપણે દશાંશ ચિહ્ન નીચે દશાંશ ચિહ્ન મૂકવાનું છે. હવે આપણે કહી શકીએ છીએ કે રૂબી પાસે 2.450 કિલોગ્રામ તરબૂચ બાકી રહેશે. તો આ પ્રમાણે આપણે દશાંશ સંખ્યાનો ઉપયોગ કરી બાદબાકી કરી શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય 8.6ના દાખલા ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા દરેક મિત્ર વર્તુળમાં વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. Thank you.